નમસ્તે મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકો એવા છે કે જેને અળસી શું કહેવાય તે પણ ખબર નહીં હોય. તો તમને જણાવી દઈએ કે આપણે અળસીને મોટા ભાગે મુખવાસ તરીકે ખાતા હોઈએ છીએ. જે લોકોને જમ્યા પછી માવા મસાલા ખાવાની ટેવ હોય તો તેણે આ અળસીનો મુખવાસ ખાવો જોઈએ. મિત્રો, અળસી આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે અળસીમાં ઓમેગા થ્રી નામનું તત્વ હોય છે, જે અમુક ખોરાકમાંથી જ મળતું હોય છે. જેમ કે જે લોકો માંસાહારી છે તેને આ તત્વ માછલીમાંથી મળે છે. તેવી જ રીતે શાકાહારી લોકોએ અળસી ખાવી જોઈએ. અળસીનું સેવન કરવાથી મહિલાઓમાં સ્તન કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર અને કોલોન કેન્સર જેવી બીમારીઓ સામે રક્ષણ મેળવી શકાય છે. અળસીમાં ઓમેગા થ્રી ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરની બળતરાને ઘટાડે છે અને હૃદયની ગતિને સામાન્ય રાખવામાં મદદ કરે છે. અળસીનું સેવન કરવાથી બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે, જેનાથી ડાયાબિટીસ કાબૂમાં રહે છે. ગળા અને શ્વાસની નળીમાં જામેલો કફ બહાર કાઢવા માટે પંદર ગ્રામ અળસીના બીજને ક્રશ કરી પાંચ ગ્રામ મુલેઠી, વીસ ગ્રામ સાકર અને અડધા લીંબુના રસને ઉકાળી પાણીમાં નાખી ઢાંકી દો. આ રસને ત્રણ કલાક બાદ ગાળીને પી જાઓ, જેનાથી કફ નીકળી જશે. અળસીનું સેવન કરવાથી પાચન શક્તિમાં સુધારો થાય છે, જેનાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. અસ્થમાના દર્દીએ અળસીના બીજને વાટીને તેમાં પાણી મિક્સ કરી આ પાણીને દસ કલાક સુધી મૂકી રાખી દિવસમાં ત્રણ વાર પીવું જોઈએ, જેનાથી અસ્થમાના દર્દીને રાહત થશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે અળસી ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.